આજે છે છેલ્લો દિવસ ઘઉં વાવવાનો. તો આગળ ટ્રેક્ટર જાય છે, એમાં હવે ઘઉં રાખ્યા છે અને આમાં ખાતર છે. બે ટ્રેક્ટર લઈને જાય. હવે 2 કલાકનું કામ છે. છેલ્લા ખેતરમાં ઘઉં વવાઈ જાય એટલે કામ પૂરું આપણું. આજે કર્યું છે જીરામાં બીજું પાણી ચાલુ. બીજી ફેરી 8 દી જવા દીધા, થોડુંક સુકાવા દીધું વધારે. આ પેલું ખેતર આપણે વાવ્યું હતું એ છે. જો પાણી વાળવાની સ્ટાઇલ હરખી છે, વધઘટ નથી જતું અને છેલ્લે આમાં વધારવું નહીં, હરખે હરખું પાવાનું. જીરામાં પાણી વધુ થાય તો બરી જાય, ઉગે નહીં. હવે અત્યારે દેખાતું તો નથી. હવે આ પાણી પીધા પછી ત્રણેક પાણી પાવા પડે, ત્રણ પાણી ઉગી જાય હરખે હરખું. કાલે ઘઉં વાવ્યા ને, એટલે કાલે વીડિયો નતા મૂક્યો, એટલે કાલે જ ઘઉં વાવ્યા આપણે. એમાં આજે પાણી હાલે છે. કાલે એમ તો પાઈ દીધું પપ્પાએ થોડુંક. આજે ચાલુ કર્યું સવાર સવારમાં. હવે હાન થાય તો પૂરું, હાન નહીં થાય લગભગ. ને જયેશભાઈના ઘઉં વાવવા જવાનું છે ઓલા ઘરે. ત્યાં જ આપણું ટ્રેક્ટર પડ્યું, ઝીણકું જો સામે પડ્યું. જે આ બાજુ ઓલા ખેતરમાં જીરું આપણે વવાઈ ગયું હતું. આ મોટું ખેતર છે. ઓલામાં ઘઉંમાં પાણી હાલે છે એટલે એ આજ પૂરું. હજી ક્યારે લીલા લીલા જ છે, કારણ કે લગભગ પરમદી કાં પાણી ખૂટ્યું આમાં. હલો ભાઈ, આપણે થઈ ગયા અહીંયા ફ્રી. હવે કંઈ કામ નથી, વાવવાનું કામ પતી ગયું આજથી. અને હવે જીરામાં બીજી ફેરી પાણી ચાલુ કર્યું. લગભગ જીરું વાવ્યું આઠક દી થયા. આપણે પહેલાં ખેતરની વાત કરું એટલે 8 દીમાં આપણે પેલું બીજું પાણી, આમ બીજું પાણી ચાલુ કર્યું. પેલું તો વાવીએ ત્યાં, હવે બીજું. અને પછી આજે દેખાય પણ હે થોડું થોડું, હવે ઉગવા માંડ્યું હે. અને પછી આપણે ત્રીજું પાણી પાવાનું હે, બધું વીઘા મોર. એટલે ત્રણ પાણી પાય ને એટલે જીરું આપણું કમ્પ્લીટ દેખાઈ જાય. ને ઘઉંમાં પાણી ચાલુ રહે. જીરામાં તો પહેલાં ત્રણ પાણી પાઈને મૂકી દેવાનું હે. પછી છેલ્લે એવું લાગે ને તો એકાદું પાણી પાવાનું, બાકી ઘઉંમાં ચાલુ રહે. 20 વીઘાના ઘઉં હે, બાકી બધું જીરું હે. 40 વીઘાનું જીરું હે. ઘણા પૂછતા હોય કમેન્ટમાં કેટલું જીરું વાવ્યું, કેટલી જમીન હે, તો આ રીતનું હે.
અત્યારે કુંડે આવ્યો હતો હાથ પગ ધોવા, તો બદામ પડેલી દેખાણી, એટલે હવે છે ને પાકવાની શરૂઆત થઈ છે. અત્યારે આમાં કંઈ ના હોય, ખરાબ ના હોય, એટલે ચોમાસામાં જે આવે ને એમાં ખરાબ હોય, ઈયળો હોય ક્યાંક ક્યાંક. અત્યારે જે શરૂઆત થઈ છે, હવે બસ પાકવાની તૈયારી છે, બધી પાકશે. પહેલાં આ ખાતરમાં ઘઉં વાવેલા હતા, એ જો દેખાઈ ગયા અને અવળા થઈ ગયા છે, હવે લીલકા છે. ને આપણે જીરામાં પાણી જાય છે એટલા ખેતરમાં ઓલી બાજુ, એટલે જો અહીંયા એક લાઈન કાઢેલી છે નળ, કારણ કે અહીં કંઈ પાવું હોય ઝાડવા કે કંઈ તો કાંઈ આવે. એટલે જો આ હે રતારું, રતારુમાં પાણી પાઈ દીધું છે. હવે આ બાજુ હરીગવા, રાવણો ને તુરદાર ને એવું બધું ઘણું છે. કંઈક વેલા છે વાલો નાના હેડી ને આ બાજુ રીંગણી, ભીંડા, આમાં ધાણા વાવેલા છે, મરચી, ઘણું બધું છે. ઓલી બાજુ બદામ છે. બદામ અત્યારે દેખાતી નથી કારણ કે ઓલો વેલો ચડી ગયો છે માથે. તો પાણી આવે છે મીઠું, આપણે તો પાઈ દઈએ ફરી હરખાઈ. હું ને ભાઈ કરીએ અહીંયા લેમ્પ ફિટ. આપણે જો આ વચમાં છે લેમ્પ એક, પણ ત્યાં છે ને ઓલી બાજુ જ અંજવાળું પડે છે, આ બાજુ પાછું ખૂણે ના પડે. એટલે પંખાનું કનેક્શન કાઢી નાખ્યું છે, ત્યાં ચડાવવું છે લેમ્પ, કારણ કે હવે ઠંડી પડે છે તો કંઈ જરૂર નથી આપણે પંખાની. આ બાજુ ને ઓલી બાજુ હરખું અંજવાળું પડે ને. ઓલા ખેતરમાં ઘઉં છે, ઘઉં તો આમાંય છે, એમાં માંડવી વીણે છે મમ્મી કાકી, એમાં જ દેખાય છે ઘઉં. આ હાવ છેલ્લે વાવ્યા, થોડા થોડા દેખાય છે પણ વિડીયોમાં નહીં દેખાય. માંડવી વીણવાનું કારણ કે આપણે એમાં ખોટી માંડવી વેસ્ટ ના જવા દેવાય, ઘઉંમાં ખોટી ઉગે નકર. એટલે છેલ્લે છેલ્લે જે ભેરી થઈ હોય ને એટલે જ વીણવાની, આખું તો નથી ભરવાનું, કારણ કે પાણી ભેરી આવી ગઈ હોય ને. ને આમાં લીલાડો છે આપણે માંડવીની સીધમાંથી, લીલાડો ઉગી જાય હમણાં. હાલો જૂના ઘરે જઈએ, એક ભાઈને હે ને ઘઉં તોરવા આવ્યા છીએ, કારણ કે અમે બધા ખેતરના ઘઉં વાવવાનું બિયારણ રાખી તો લઈએ, કારણ કે પછી એટલે ગમે તે પ્લાન ફરે બધીમાં ઘઉં વાવવા હોય તો કાંઈ આવે. પણ આપણે જીરું વાવ્યું એટલે જે બિયારણ હતું ને એ આપણે વેચી દીધું. હે થોડું થોડું જેને જોતા હોય લઈ જાય, થોડા થોડા મણ, કોઈ 10 મણ 15 મણ એવી રીતે. હું ને માં આવ્યા છીએ ગાત્રાળમાના મંદિરે, પાડીની ખીર લેવા આવ્યા. પાડી આવે ને એટલે ખીર અહીંયા જવારી આવીએ, તો બાકી હતી.
ગામમાંથી રિટર્ન આવતા હતા તો હું ને માં ઊભા છીએ જીરું જોવા આપણે ખેતરે. અમે તો જતા હોય પણ ગામમાં માં આજે ગયા હતા તો કે અહીં ઊભી રાખ તો જોઈ લઈએ જીરું આપણે. એટલે જીરું આપણે ઉગવા માંડ્યું છે, 2-3 દી થયા દેખાય છે. અત્યારે ક્યારામાં નથી પણ પારાને જે ભેજ હોય ને આમ પોચી જમીન ત્યાં બધે દેખાય છે. આમ આગળ પણ પારે દેખાવા માંડ્યું છે. એટલે હવે થોડાક દી જાય એટલે ક્યારામાં શરૂઆત થઈ જાય, સરખું દેખાવા માંડશે. આપણે ઘરનું બધું કામ પતી ગયું છે, પણ એક ભાઈના ઘઉં આપણે વાવવા જવાના છે અત્યારે, આપણા હગામાં જ છે એટલે જઈ આવીએ. ના આમ ભાડું નથી કરતા, પણ અમુક હોય ને જાણીતામાં કે જરૂર હોય એમરજન્સી તો વાવી આવે. એટલે જવું હે બપોર કેડે વાવવા. બાકી આપણું કામ તો પતી ગયું હે, પાણી બધીમાં હાલે હે બીજી બીજી ફેરી. હવે જો પ્રોપર આમ દેખાય બધું. એક તો મોટી એલોઝન આપણે કુંડા ઉપર છે, ત્યાંથી એ સાઈડ બધું દેખાય. એ કંઈ વચમાં છે ને એક અહીં છે. આ એ બધી જો ચારોમાં પેડો લેવામાં નાખવામાં કંઈ પ્રોબ્લેમ ના આવે. પંખો કરી દીધો હોય બંધ, હવે પંખાની જરૂર છે નહીં, શિયાળો આવે છે. હવે છે ને બારી આ બધી પેક કરવી જોઈએ, કારણ કે બારી કંઈ પેક આપણે બનાવ્યાના ઢારિયા તેથી કંઈ બારી ના નાખી, કેમ કે પ્લાસ્ટિક સરખું મારી દઉં એટલે પવનની અવર જવર ન થાય. બાકી આમ તો પેક જ છે ઢારિયું. ને આજે ખાલી આપણે શાકભાજીની જગ્યા ફેરવી નાખી. વરહોવર માંડવિયા પાસે હોય પણ ત્યાં કોઈ દી કંઈ થયું નહીં, આમ જમાવટ ના આવે, થાય તો ખરું. એટલે જો આ પેલી જે ક્યારી છે ને ઓલી ગાડી પાર દેખાય ત્યાં સુધી ડુંગળી છે, પછી જે ક્યારા જેવું છે ને વચમાં એટલું ત્યાં લસણ છે, પછી આગળ નવીન નવીન છે ધાણા છે, પછી ક્યારીમાં મેથી, એટલે આખી લાઈન કરી દીધી છે. નાનો એવો ક્યારો. આ ગાજર બીટ છે, પછી બે ક્યારા મકાઈ છે, પછી ગદપ છે. હાલો ભાઈ વિડીયો કરીએ ખતમ. 3 જ દિવસથી અમે વિડીયો નતો મૂક્યો, કારણ કે એટલો કંઈ ટાઈમ મળ્યો નહીં, આપણે થોડુંક કામ હાલતું હોય એમાં. ને મળશું પાછા આવનારા વિડીયોની અંદર. હવે કંઈ નક્કી નહીં, હજી એક બધી પાછા વચમાં વયા જાય વિડીયોમાં. પ્રયત્ન કરી કે કાલે અપલોડ થઈ જાય. મળ્યું પાછા આવનારા વિડીયોની અંદર. જય મુરલીધર, જય માતાજી.